મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તો હવે હમણાં મિત્રો આપણે એક નવી ચેનલ ચાલુ કરી છે કોમેડી વીડિયો બનાવવાની, બરાબર? એટલે એમાં ટાઈમ સેટ ઓછો થાય થોડોક, એટલે વીડિયો થોડોક નાના બનશે. એટલે ફોન પાછો એક છે, એટલે આપણે થોડોક ટાઈમ ઓછો સેટ થાય. જો બે ફોન હોય ને આપણી જોડે, તો પાછા બે વીડિયો આપણો બ્લોગે ચાલુ રહે કન્ટિન્યુ અને કોમેડી વીડિયો બની જાય.
બીજી ચેનલનું નામ?
બીજી ચેનલનું નામ તો હજુ મને યાદ નહીં, પછી કઈ નેક્સ્ટમાં કોમે જવું છે અત્યારમાં. તો બના રહો વિડીયોમાં મિત્રો, એ તો લિંક મેં કરી દઈશું. ચલો મિત્રો, મળીએ. આપણે જઈએ છીએ રમેશલાલના ઘેર. રમેશલાલ ઘેર છે કે નહીં જોઈએ એમના ઘેર જઈને.
તો કઈ સવાલ આટલા ચા બના.
ચાનો મસાલો નાખવાનો. આ મસાલો ક્યાંથી લાવે ખબર તને?
કદી
શેઠ પાટણની કમળી વાળાથી લાવે મસાલો.
ખબર હા.
તને ખબર છે?
ખબર છે ને.
તું જોયે છે? પાટણનો મસાલો હું એનું મને નહીં ગમતું, મરચું નહીં, મસાલો નહીં, બધું તો આનું જ ગમે. પાટણનું પાટણનું વસ્તુ સારું આવે. હા, મરચું મસ્ત આવે,
હમ.
મસાલો સારો આવે. ચા પીવાનો એવડા?
જમો લાઈટ કરો.
એવું કરવાનું મેં ચાલુ કરી.
રામનું નામ લેતું જાણું.
એવું રામ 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 કરવાની.
પણ હું જો
મારે મને હાલ દેજો, મેં રામ રામ કરી.
લે, પણ ને આ નેન ચકડું દબાઈએ ને તો બધું ગાયબ થઈ જાય. આ રહ્યું.
ગાય થઈ જાય,
બધું જીરો જીરો થઈ જાય.
ગાય થઈ જાય તો કરવાનું.
એ તો આ નેનું દબાઈએ એટલે ચાલીસ હજાર થવા આયા.
ચાલે હજાર વખત બોલે તું એમને ખાલી બોલ્યા વગર દબાઈ દબાઈ કરે.
હમ.
હા, તાન બોલે છે ને દબાવે.
ના.
કેટલા આવે મશીન?
ત્રીસ રૂપિયાનું. જેનું દાતા ના દબાવતા, આટલી મહેનત જતી રહે મારી.
ચાર નો મતે
બે દાડા ને છું.
બે દાડે ચાલે ચાલે.
આ બસ ચાલીસ હજાર થવા આયા.
ચાલીસ હજાર દવા આયા હી, હજુ આયા નહીં.
હમ.
રામ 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 રામ.
એક લાખ વખત કર, એક લાખ.
એક લાખ લાખ થવા
એક લાખ, એક લાખ સુધી આવો.
ઓ એક લાખ સુધી આવે ને.
હમ.
આ તો દાળ ભાત કરવાની.
ને હાલ મન ને હાલ મન લીધા.
આવડે દાળ ભાત મને ભાવ.
વેલા કરવાનું.
ઓહો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
તાર કરવાનું આર્યું.
હાલ હું શું કરું?
હમ. ચા બની તું ચાલ ચા બનાવેલી.
હાલ જ બનાવ્યો ચમનું.
તો દસ કલાકથી તો નહીં ને.
હમ હમ
હા.
આપણો ચા ચા તૈયાર થઈ ગયો બની અને
ભૂખ લાગી જોરદાર. અને ગાઈસ અને ગાઈસ
તને ભૂખ લાગે અને નાઈસ પાલો પ્રસાદ ખાઈને હવે તાર ચા ના પીવાય.
પીવે બાજુ
કેટલા ઓગણચાલીસ હજાર થઈ ગયા છો. ત્રીસ રૂપિયાના આવે હો.
બતાય તો ખરા પણ
તો જો
બોલ, હાલ ચાલુ કરી દે.
તું ચાલી કરતો હશે. હજાર કરવાના કરે કરવાના. હમ આપણે ચા આપીને હવે જઈએ.
એક વધારે પાઇપ તોડી.
ઓદરે પાઇપ તોડ નાખી એટલે
કેમ કે આપણે એક ચેનલ, કોમેડી ચેનલ ચાલુ કરી ને મિત્રો, એટલે વધારે આપણા મોબાઈલ આપણા જોડે એક જ છે.
એટલે બ્લોગ બનાવો કે કોમેડી વીડિયો
બ્લોગ બનાવો કે કોમેડી કરો એવું થાય, એટલે આપણા બ્લોગ ઓછા આવે છે, એટલે બે ત્રણ દાડાનો ભેગો કરી,
અને તાન મેલશું.
હા હા, બે ત્રણ દાડાનો એક વીડિયો બનાવીને મૂકીશું, એવું કરવું પડશે. તારે સેટ થાય.
હમ અત્યારનો તો કાલ આવી જાવ
આજનો તો પણ બહુ મિનિટ નહીં થાય, માપની પાંચ પાંચ મિનિટ તો પાંચ પાંચ મિનિટ છે,
થશે દસ મિનિટનું
દસ મિનિટનો જાય થઈ જતો હશે.
ચાલુ રાખો.
હા, ફોન કરે બધો વીડિયો બનાવી લેજો. સવાર તો હું એકલો હતો એટલે કેવી રીતના બનાવું?
ખાઈને આ મંદિર છે.
આજે બનાવવાનો હોય કે પેલો એડિટિંગ કરવા જવું પડશે ને? પેલા ભાઈ પીસે કરશન જોડે જવું પડશે નહીં? અરે, નોકરી ઉપર જવું પડશે ને, સવારે ચડાવવા નહીં જોવે. હવે એ નોકરી ઉપર કઈ જવું જ પડશે. હા, કેમ કે એને તૈયાર કરીને રાખવો પડે સવાર માટે.
ચાલશે.
હા, તમે જો ને કે અમે મોડા. અરે, કાલે ચો તમે પડ્યો હતો? તમે બધા હેરાન કરો મને, બોલો. ઉભો હતા, મારે મેન વસ્તુ જ છે. તમારે એ બધું ચાલે. હા, એ હારવાડમાં આવું એ બાજુ કોમ પતાવી. ના ના, તો અમે ટુકડા કાપવા જ પડે, વધારે જવાય.
હા, તું અંદર એમ ભાઈ યાર.
એમને તો જાતે કરી દીધું છે.
ના, પેલા પાઇપ અમે ઉતારવાનો તો ટોકીનો નતો ઉતાર્યો.
આટલા કોમ પતી ગયું, ખાલી બે પાઇપ લગાવી અને ટોકીમાં એટલો સાર હતો ને, ગચ્ચે ગચ્ચે પડે તો.
વીડિયો ચાલો ને. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ દૂધની ડેરીએ. મારે ભાઈબંધ છે, એમને મળવા માટે. એટલે હજી તો વિડીયો એડિટિંગ કરવા માટે જવાનું.
બનાવી દીધી ને, બનાવી દીધી મમ્મીએ.
અમારી નેની
મારી
બસ જાય.
મમ્મી મને હાલ, અમે મારા નાક જ બંધ થઈ ગયું. હું ખાવું, રોટલી ખાવી.